શહેરના પર્વત પાટિયા પાસે અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં એક ટ્રક ઠોકરે ચડાવતા મોપેડ તેના ટાયર નીચે દબાઈ ગયું હતું. અકસ્માતમાં ટ્રક નીચે ફસાયેલી મોપેડ સવાર યુવતીનો ચમત્કારિક બચાવ થયો હતો. અંગે પ્રાપ્ત વિગતો મુજબ ઋત્વી પટેલ અને નિમિષા યાદવ નામની યુવતી મોપેડ પર પૂર્ણા પર્વત પાટિયા નજીકથી પસાર થઈ રહી હતી. દરમિયાન પૂરપાટ આવતા ટ્રકે ઠોકર મારતા બંને યુવતીઓ મોપેડ સાથે નીચે પટકાઈ હતી. અકસ્માતના પગલે ઘટના સ્થળે લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. લોકોનો રોષ ભાળીને ટ્રક ચાલક પોતાનું વાહન રોડ પર મૂકીને ભાગી ગયો હતો. જ્યારે ટ્રક નીચે ફસાયેલી ઋત્વીએ બૂમો પાડતા લોકોએ ટ્રકને ધક્કો મારીને પાછળ ખસેડીને તેને બહાર કાઢી હતી. ટ્રકના ટાયર નીચે ફસાઈ જવાથી ઋત્વીને પગમાં ઈજા પહોંચી હતી, જેથી તાત્કાલિક તેને સારવાર અર્થે નજીકની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. હાલ તો પુણા પોલીસ દ્વારા ટ્રકને કબજે લઈને ફરાર થઈ ગયેલા ટ્રક ચાલકની ધરપકડ માટે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.